ઉપર માટીનું પુરાણ થતા ચીકણી કરાતા માટી અવારનવાર અકસ્માત સર્જાય છે વીજપડી મોવા સાવરકુંડલા મેન હાઈવે રોડ હોય હજારો વાહનોની અવર હોય છે ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવામાં આવે લગભગ એક વર્ષથી મહુવા સાવરકુંડલા રોડની કામગીરી ચાલે છે અને મહુવા સાવરકુંડલા ડાયવર્ઝન ચોમાસા દરમિયાન દસ વખત તૂટી જાય છે અને વાયા વીજપડી રોડ બંધ થાય છે આવી પારાવાર મુશ્કેલીનો સામનો વાહન ચાલકો તેમજ મુસાફરો ઘણા સમયથી ભોગવી રહ્યા છે વીજપડી તાંબાના હાડીડા વીજપડી રોડ નવા બનેલ રોડ પર ખાડા પડી ગયા છે આવી અનેકવાર પ્રિન્ટ મીડિયા મારફત તંત્રનું ધ્યાન દોર્યું છે પણ જાડી ચામડીના નેતાઓની મીઠી નજર તળે આ કોન્ટ્રાક્ટરો તેમજ અધિકારીઓ પેઠી ગયા હોય તેવું લાગી રહ્યું છે પોતાના આર્થિક લાભ માટે બેફામ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે ત્યારે સ્થાનિક આગેવાનોય સંસદ તેમજ ધારાસભ્યના કાન આંબળવા જોઈએ કે આ વિસ્તારમાં તમને ખોબલે ખોબલે મત આપ્યા છે તો તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી યોગ્ય કરવા ભલામણ કરવામાં આવે તેવી જનતાની માંગ છે સરફરાઝ ખોખર આઈ7 ન્યૂઝ ગુજરાતી અમરેલી